નમસ્કાર મિત્રો, આજરોજ LALPUR તાલુકાના અપિયા ગામના વાડી વિસ્તારમાં રહેતા ધરણાથભાઈ જોગલ, એને ત્યાંથી સાપનો કોલ આવ્યો છે. છેલ્લા 15-20 દિવસથી એના ઘરમાં રહેતો હતો, પણ દેખાય ને નથી દેખાતો. અમે એક વખત ગયા હતા તો એમ કહેતા હતા કે ભાઈ નથી દેખાણો હજી. આજરોજ એમ કહે છે કે રસોડાની અંદર છે, તો અમે લોકો રેસ્ક્યુ કરવા માટે અપિયા વાડી વિસ્તારમાં જઈએ છીએ. તો અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. એમાં ઉતાર લે. હવે અપિયાથી અમે થોડા દૂર છીએ અત્યારના, પછી ત્યાંથી વાડીએ જાશું, તો અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે વાડીએ પહોંચવા આવ્યા છીએ. સામે દેખાય છે વાડી, ત્યાં જઈને જોઈએ કયો સાપ છે ને કેવી રીતે અમે રેસ્ક્યુ કરીએ છીએ. અને અમારી ચેનલ છે યુટ્યુબમાં, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Amit Mehta snake and bird rescue LALPUR એવી રીતના છે. આભાર. આપણે સ્થળ ઉપર પહોંચી ગયા છીએ.
ફોન કર્યો ને ફોન વ્યસ્ત બતાવે. હા,
એ ઓલા ગેસ વાળા ખૂણામાં.
આઈમાં આમાં આ બાજુ ભાઈ ભાઈ બેઠો.
બાપુજી છે. આ છે ને કોબરા કહેવાય, બરોબર? આપણે અહીંયા જે ઝેરી હરફ છે ને એમાંથી એક.
ઝેરી સિવાય.
હા,
Incoming voice call.
જે જવું છે ભાઈ. આકરો હે જગત. શાંત થઈ જાય ને પેલા.
જે આપણે હમણાં અપિયાવાડી વિસ્તારમાંથી કોબરા સ્નેક જે છે, નાગ રેસ્ક્યુ કર્યો છે, તો હવે આપણે એને પ્રકૃતિના ખોળે પાછો રિલીઝ કરીએ છીએ.